હું રમેશ મેર, ખેડૂત આગેવાન. હાલમાં જ્યારે સાયલા તાલુકાના કંસાળા ગામ ખાતે અમારી ટીમની મુલાકાત લેવાની થઈ ત્યારે કંસાળા ગામમાં ઓછામાં ઓછા 80% ખેડૂતને હાલમાં અતિવૃષ્ટિના કારણે નુકસાન છે. વાત એક જ છે કે આજે પણ અમે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી કે અમે ગામે ગામ સર્વે કરીએ છીએ, ત્યારે ખેતીવાડી અધિકારીએ એવું કીધું કે અમારી ટીમ અત્યારે કામ ચાલુ છે. પણ જ્યારે કંસાળા ગામમાં આવ્યા અને આજુબાજુના ગામમાં પણ પૂછ્યું, હજી પણ કોઈ અધિકારી ક્યાંય સર્વે કરવા ગયા નથી. માત્ર હવાઈ સર્વે છે, માત્ર ડ્રોન દ્વારા સર્વે છે અને એના આધારે કહી દેવામાં આવે છે કે માત્ર 10% નુકસાન છે. જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીએ ત્યારે આપણને હકીકત ખબર પડે કે 80% નુકસાન છે. તો અમે અહીંયાથી ખેડૂત વતી એટલું કહેવા માંગીએ છીએ કે જો આપે ખેડૂત સાથે આવી મસ્કરી કરી, આવી મજાક કરી અને ખેડૂતના હકનું જે છે, જેને મળવા પાત્ર છે, એ આપવામાં ઠાગા ઠૈયા કર્યા, તો આવનારા સમયમાં ખેડૂતે સાથે રાખી અને આપના કચેરીનો ઘેરાવો કરતા અમને વાર નહીં લાગે. કારણ કે આ અમે ભીખ નથી માગતા, આ અમારો હક માગીએ છીએ અને એ લઈને જ રહીશું. જય હિન્દ, જય ભારત.
મારું નામ મનસુખભાઈ કુકવાવા, હું તાલુકા પંચાયતનો સભ્ય છું. પછી આ વધારે વરસાદના કારણે આ મારા 6 ગામ આવે છે, એમાં બહુ નુકસાની છે. જો આના માટે કોઈક સરકાર જો આ નુકસાનીનું વળતર આપે તો બહુ સારું છે, ને કંઈ ખેડૂત મરી ગયા છે વરસાદથી, એટલે આનું વળતર સરકાર આપે તો વધારે સારું. મારા વિસ્તારમાં લગભગ બધા ગામમાં નુકસાની છે, વરસાદ વધારે પડ્યો છે એટલે. કપાસ, પછી સરગવો, પછી ટમેટી, બકાલા બધા વાવે છે. રીંગણી, મરચ. ગામની અંદર લગભગ 10 કરોડનું નુકસાન હશે. સરકાર આપણને આ વળતર આપે અને આ ખેડૂત તો જ જીવતા રહે એવું છે, નકર રહે એવું નથી.
જયાબેન મારું નામ, કંસાળા ગામ હે. અમે 100 વીઘાની ટમેટીને હરગવો વાયો તો, પણ એવો વરસાદ થયો તે કાંઈ થયું નથી. અમારે નાના નાના છોકરા છે, અમારે તેમ ભણાવવા. અમને જો સરકાર કાંઈ સહાય આપે તો અમે પોરા વાવેતર કરી શકવી, અને કાંઈ ન થાય એવું અમારે સાહેબ. અમે ગરીબ માણસ છીએ, આમાં શું કરવું અમારે? આમાં અમે અમારા છોકરાને કેમ ખવડાવી, શું કરવી?
ગામ કંસાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. આ મેં ટમેટી અને સરગવાનો પાક વાવ્યો હતો. 3 વીઘામાં મારે સરગવો છે, 3 વીઘામાં ટમેટી છે. બધો પાક હાવ નિષ્ફળ ગયો છે વરસાદના કારણે. આ વરસાદના કારણે ફૂગ લાગવાથી બધું મૂળ મારું બગડી ગયું છે. આ સરગવાને ટમેટીને બધો મોલ ફેલ થઈ ગયો છે. બહુ જ આમાં ખર્ચો કર્યો મેં. આમાં જો અમને સરકાર ખર્ચો આપે તો અમારે કંઈક આમાં મહેનત ધંધાના બધા મળી રહે અમને. બાકી જો બધું અમારો પાક આવો થઈ ગયો છે. સરકાર પાસે એટલી અપીલ છે અમારે કે અમને ખર્ચા પાણીના પૈસા આપે, આ નુકસાનની પૈસા આપે અમને.